નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા તેમના પિતાની જન્મતિથિ નિમિત્તે દસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજવામાં આવ્યા. સમૂહ લગ્નમાં પાંચ મુસ્લિમ યુગલ સહિત આઠસો ઇઠોતેર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં એક તરફ નિકાહ થઈ રહ્યા હતા તો બીજી તરફ યુગલો ચોરીના ફેરા ફરી રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં અંદાજે બે લાખ લોકો સહભાગી બન્યા છે. સાવલી કેતન ફાર્મ ખાતે આયોજિત આ અવસરમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના રાજકીય અગ્રણીઓ અને સાધુ સંતોએ નવદંપતીને સુખી સંસારિક જીવનના આશીર્વાદ આપ્યા હતા અને યુગલોએ જણાવ્યું હતું કે કદાચ ઘર આંગણે લગ્ન થયા હોત તો આવા ધામધૂમથી લગ્ન થયા ન હોત. આ સમૂહ લગ્નોત્સવમાં નવબોઢા સોળે શણગાર સજીને અને વરરાજા સૂટ બૂટ શેરવાની અને જોધપુરીમાં સજ્જ થઈ લગ્ન મંડપમાં વાજતે ગાજતે આવી પહોંચ્યા હતા અને વરરાજાના સવારે બેન્ડબાજા સાથે ભવ્ય વરઘોડા નીકળ્યા હતા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.